અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા ખરોડ ખાતે ફરજ બજાવતા ઝુલેખા બાનુ આઈ ભૈયાત વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો.
ખરોડ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ઝુલેખા બાનુ આઈ ભૈયાતે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે 36 વર્ષની સેવામાં એક દીર્ઘ અને પ્રેરણાદાયક કારકિર્દી દરમિયાન તેમણે અસંખ્ય વિદ્યાર્થીઓના જીવનને જ્ઞાન અને સ્નેહથી સિંચિત કર્યા છે. ઝુલેખા બાનુ નિવૃત્ત થતા ખરોડ પ્રાથમિક શાળાના પટાંગણમાં શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા ગજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં તાલુકા અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, નિવૃત્ત શિક્ષક, ગ્રામ પંચાયત ખરોડના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી અને ગ્રામજનો તથા અન્ય ગામોની શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. વય નિવૃત્ત થનાર ઝુલેખા બહેન ભૈયાતે તેમના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણોને તાજા કરી વાગોળ્યા હતા અને શાળા પરિવાર દ્વારા વય નિવૃત્ત થનાર ઝુલેખા બહેનને શાલ ઓઢાડી પ્રશસ્તિ પત્ર એનાયત કરાયું હતું. શિક્ષકગણ તથા મહાનુભાવોએ ભેટ સોગાદ અર્પણ કરીને શુભેચ્છા પાઠવી વિદાય આપવામાં આવી હતી.